ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. સમાચારો પર નજર કરીએ તો રાજ્યમાં ફરીથી એકવાર વરસાદની શક્યતા સેવવામાં આવી રહી છે. ફરી એકવાર વરસાદી રાઉન્ડ આવે છે. દક્ષિણ ગુજરાતમાં ફરી વરસાદની આગાહી છે. આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. 23 તારીખે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાના કારણે ગુજરાતમાં વરસાદની આગાહી છે. 25 અને 26 સપ્ટેમ્બરે દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. નવસારી, સુરત, વલસાડમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્રમાં હળવા કરવામાં આવી છે. વરસાદને લઈને મોટી આગાહી વ્યક્ત કરાઈ છે.
डे 6 और डे 7 में हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, वलसाड़, दमन और दादरा नगर हवेली। और रेनफॉल रियलाइज की बात करेंगे तो 1 जून से लेकर आज 20 सितंबर तक जो रेनफॉल रिकॉर्ड हुआ है Gujarat as a whole state वो 973 मिलीमीटर और नॉर्मल के हिसाब से 680 मिलीमीटर होना चाहिए, तो प्लस 43% रेनफॉल ज़्यादा हुआ है नॉर्मल के हिसाब से।
મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં કોર્ટમાં હથિયાર સાથે આવ્યા આરોપીઓ. હત્યાના આરોપી હથિયાર સાથે આવ્યા. આરોપીઓએ વોશરૂમમાં હથિયાર છુપાવ્યા હતા. કોર્ટના અધિકારીને જાણ થતા પોલીસ બોલાવી. અધિકારીને જાણ થતા અધિકારીએ પોલીસ બોલાવી હતી. ઓનલાઈન પર સંવાદદાતા ગૌતમ જોડાઈ ચુક્યા છે. ગૌતમ, આખરે જો સુરક્ષા આટલી બધી હોય છતાં પણ આ રીતે હથિયાર લઈને કઈ રીતે આરોપી આવી શકે?
ચોક્કસથી ગાંધીનગરની વાત કરવામાં આવે તો ગાંધીનગર કોર્ટમાં 302 ના આરોપીઓ જે છે તે હથિયાર સાથે આવ્યા હોવાની વિગતો જે છે તે પ્રાપ્ત થઈ રહી છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે 302 ના આરોપીઓ હતા અને આરોપી હથિયાર જે છે વોશરૂમની અંદર છુપાવ્યો હોવાની બાબતો સામે આવી રહી છે. કોર્ટના અધિકારીઓ દ્વારા પોલીસ બોલાવવામાં આવી હતી, સમગ્ર મામલે તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ આ પ્રક્રિયા જે છે તે સામે આવી છે. મહત્વનું છે કે 302 ના આરોપી હતા અને 302 ના આરોપીઓ જે છે તે હથિયાર સાથે આવ્યા હતા, તેને લઈને ખળભળાટ જે છે તે સમગ્ર મામલે મચી ગયો હોવાની બાબતો સામે આવી રહી છે.
બિલકુલ, પરંતુ હવે આ આરોપીઓ સામે કેવી કાયદેસરની કાર્યવાહી થશે અને સુરક્ષાને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે.
ચોક્કસથી સુરક્ષાને લઈને મહત્વના સવાલો જે છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. આમ તો કોર્ટ પરિસરની અંદર સુરક્ષા સઘન હોય છે, પરંતુ ત્યાં જ આ પ્રકારની સ્થિતિ જે છે તે નિર્માણ પામી છે. તેને લઈને આવનારા દિવસોની અંદર પણ સુરક્ષા વ્યવસ્થા સઘન કરવામાં આવે તે પ્રકારની પણ બાબતો સામે આવી રહી છે. સાથે સાથે કોર્ટ રૂમની અંદર હથિયાર લઈને આવવું એક ગુનો બનતો હોય છે અને ત્યારે આ પ્રકારના જે ગુના આચરનાર વ્યક્તિઓ જે છે તે આ પ્રકારનો વધુ એક ગુનો જે છે તે તેને સુનાવણી આપી રહ્યા છે, તેને લઈને પણ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. જી
બિલકુલ ગૌતમ, આભાર માહિતી બદલ. ક્ષત્રિય સંમેલનમાં પદ્મિનીબા વાળાએ કર્યો વિરોધ. Stage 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 છે. ફરી એકવાર ક્ષત્રિય સમાજમાં વિવાદ સામે આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજનું એક સંમેલન મળ્યું હતું, પરંતુ તેમાં પદ્મિની બાવાળાએ વિરોધ કર્યો છે. સ્ટેજ પર સ્થાન ન મળતા હોબાળો કર્યો. અમારું સન્માન જળવાતું નથી તેવા પદ્મિનીબાએ આક્ષેપ કર્યા છે. દ્રશ્યો પણ સામે આવ્યા છે કે જ્યાં બહેનો પદ્મિનીબાને સમજાવી રહ્યા છે, પરંતુ પદ્મિનીબા જઈ રહ્યા છે. ઓનલાઈન પર સંવાદદાતા સંજય જોડાઈ ચુક્યા છે. સંજય, ક્યાંક ને ક્યાંક ફરી એકવાર ક્ષત્રિય સમાજમાં મનદુખ હોય તેવું સામે આવ્યું છે.
બિલકુલ મિત્તલ, જે છે તે સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ ના બેનર હેઠળ આજે શક્તિ જે ક્ષત્રિય સમાજનું સંમેલન મળ્યું હતું અને તેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને ખાસ કરીને જે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહ મહારાજ જે છે તેઓનું જે છે સમાજના અધ્યક્ષ તરીકે તેમની વરણી કરવામાં આવી હતી અને આખે આખો કાર્યક્રમ જ્યારે પૂર્ણ થયો ત્યારબાદ પદ્મિની બાવાળા જે છે કે તેઓ સમાજના એક આગેવાન છે અને તેઓએ વિરોધ ક્યાંક ને ક્યાંક નોંધાવ્યો અને તેઓએ આક્ષેપ કર્યો કે તેમને સ્ટેજ ઉપર સ્થાન ન મળ્યું અને સાથે સાથે સન્માન તેઓનું જળવાતું નથી ને તે પ્રકારે તેમણે પોતાની નારાજગી વ્યક્ત કરી અને ક્યાંક ને ક્યાંક તેઓને જે મનદુખ થયું હોય તે જે છે તે આ સમાજમાં સપાટી પર આવ્યું અને આખરે જે સમાજના આગેવાનો જે છે તેમને સ્ટેજથી દૂર લઈ ગયા હતા, મીડિયાથી દૂર લઈ ગયા હતા. એ ક્યાંક ને ક્યાંક આ
અને સમાજમાં આવો હોય એને હું એવું માનું ત્યાં સુધી એની ચર્ચા કરવી વ્યાજબી નથી. આપ સર્વને વિનંતી કરું, અમને અમારે મોટું નથી થવું. કોઈ પણ સામાન્ય નાગરિક મોટો થતો હોય, વાહિયાત વાતો બોલી સમાજ વિશે અથવા સમાજના કોઈ ભાઈ બહેનો વિનંતી કરું છું, આપણે મોટું થવાનું મંચ આ નથી. ક્ષત્રિય સમાજ જ્યારે ભેગો થાય ત્યારે એકતાની વાત કરતો હોય ત્યારે આવા જે કોઈ પરિબળો, હું જેને અસામાજિક ન કહી શકું, હું ખરેખર દીકરી બા છે, ગૌરવપૂર્ણ કહેવાય, પણ હવે એને સભ્યતા થોડીક ચૂક્યા છે, તો એમને હું સન્માનભેર કહીશ કે બેન આપણે આગળ વધો, પણ ક્યારે આગળ વધી શકાય? જેમ ફાવે એમ બોલવાથી ન વધી શકાય. આપણે સમાજમાં કામ કરો, 100% તમે આગળ વધશો. દીકરીઓ બહેનો બધી આગળ વધી શકે છે, કોઈ દીકરી પાછળ નથી. આપણે રીવાબાના નણંદ એ પણ અહીં હાજર હતા, એમણે પણ ગૌરવપૂર્ણ રીતે પોતે સન્માન બધા બહેનોનું કર્યું. એમણે હમણાં ફોટા પડાવતા તો હું દીકરીબાને મેં પૂછ્યું, મને એ ગૌરવ ક્ષણ બની. એક નાની એવી દીકરી છે ચાંદલા કરવા આવી હતી, દીકરીએ મને એમ કીધું કે હું ફોટો પડાવી શકું? સાહેબ, આ ઘટના બહુ નાની છે, પણ એ દીકરીને એમ થયું કે ના, મારે કામ કરવું જોઈએ, હું એક કાર્યકર છું, મેં આ કામ કર્યું હતું એટલે મને માન મળવું જોઈએ. તો એમને માન અમને આપવાનું મન થાય એવું કંઈક થાય તો સારું છે.
ઓકે.
સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશથી અમદાવાદના ગોતામાં રાજપૂત ભવન ખાતે તમામ ક્ષત્રિયોનું ભવ્ય સંમેલન યોજાયું. ત્યારે ભાવનગરના મહારાજા વિજયરાજસિંહજીની સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચના અધ્યક્ષ પદે વરણી કરાઈ અને બીજી તરફ દાંતાના રાજવી રિધિરાજસિંહજીની કાર્યકારી પ્રમુખ તરીકે વરણી કરાઈ. ક્ષત્રિય સમાજના આગેવાને કહ્યું કે અહીંયા કોઈએ રાજકીય વાતો ન કરવી જોઈએ. આ કાર્યક્રમમાં સમાજને એક કરવાનો પ્રયાસ કરાયો છે. નારી સશક્તિકરણને પ્રાધાન્ય મળે અને કુરિવાજો દૂર કરવા આ સંમેલન થયું છે. સંમેલનમાં રાજ્યભરના રાજવીઓનું સન્માન કરાયું. ક્ષત્રિય સમાજ દ્વારા આગળ શપથ પણ લેવાયા.
જેમ આપણે કહીને કે ઇંગ્લિશમાં કે ભાઈ મધર સ્કૂલ, મધર સ્કૂલ આ રહેશે અને નીચે બીજા બધા એના બાળકો છે. એટલે આ સંગઠનનો મેઇન ધ્યેય એ જ હશે કે ક્ષત્રિયોને સારી ઓપોર્ચ્યુનિટીઝ મળે લાઈફમાં, સારું ભણતર મળે, એ લોકોને સારા જોબ્સ મળે, સારા બિઝનેસ કરે કે કોઈને કોઈ ફોર્સીસમાં જવું હોય, બધું એમાં આ સંગઠન એને હેલ્પ કરશે. પણ એક વાત તો પાકી છે કે આ સંગઠનમાં પોલિટિક્સ સાથે કાંઈ લેવા દેવા નથી.
मेरे हिसाब से तो कृष्ण कुमार सिंह जी भारत रत्न नहीं, बहुत बड़े पोस्ट के हकदार है, क्योंकि आज की तारीख में अगर आप देखिए तो गुजरात में आप एसवी मार्ग, स्वामी विवेकानंद जी मार्ग, गांधी मार्ग, ये मार्ग, वो मार्ग, सभी नेताओं के मार्ग हैं जिसने अपना स्टेट, हजारों की मिलकत, अरे यार मेरे पास आज की तारीख में आप एक नेता से पूछिए, कुर्सी छोड़ के अपना वो दे दे, पग त्याग दे प्रजा के लिए, देश के लिए, कोई करने के लिए तैयार होगा? कोई नहीं होगा। उनने अपना राजपाट सब कुछ त्याग के प्रजा के लिए, हिंदुस्तान के लिए, हिंदुस्तान की एक रचना के लिए करा और बाकी 552 राजाओं को उनने तैयार किया, तो वो महान इंसान नहीं है? तो उनके नाम से तो मार्ग होने चाहिए, सब कुछ होना चाहिए।
વિશ્વ પ્રસિદ્ધ તિરુપતિ બાલાજી મંદિરમાં લાડુના પ્રસાદને લઈને વિવાદ છેડાયો છે. એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે લાડુનો પ્રસાદ બનાવવા માટે વપરાતા ઘીમાં બીફ ફેટ અને ફિશ ઓઇલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો લેબોરેટરીના અધિકારીઓના અને અહેવાલના જણાવ્યા પ્રમાણે ભારે રાજકીય તોફાન સર્જાયું છે અને તાજેતરમાં આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી એન ચંદ્રબાબુ નાયડુએ વાયએસઆરસીપી સરકાર પર પવિત્ર લાડુ બનાવવા માટે પશુઓની ચરબીનો ઉપયોગ કરવાનો આરોપ લગાવ્યો હતો. તિરુપતિ મંદિરમાં ઘી પૂરું પાડતી કંપનીએ તમામ આરોપોને ફગાવ્યા છે. રાજકોટમાં વધુ એક નકલી સ્કૂલ ધમધમતી હોવાની આશંકા સેવાઈ રહી છે. છેલ્લા 10 વર્ષથી નકલી સ્કૂલની આશંકા છે. મધુવન સ્કૂલ મંજૂરી વિના ચાલતી હોવાની ફરિયાદ નોંધાઈ. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીએ ફરિયાદ કરવામાં આવી છે. મધુવન સ્કૂલમાં માત્ર ધોરણ 1થી 8ની જ મંજૂરી છે. ધોરણ 9 અને 10ના વર્ગો મંજૂરી વગર ચાલી રહ્યા છે. મધુવન શાળામાં ધોરણ 10 પાસ કર્યા બાદ અન્ય ગ્રાન્ટેડ સ્કૂલના એલસી આપવામાં આવતા હોવાની ફરિયાદ મળતા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપ્યા છે. આ તરફ આ ઘટના બાદ શાળાનું વધુ એક કારસ્તાન બહાર આવ્યું છે. ધોરણ 9 અને 10ના પ્રવેશનું બોર્ડ પણ લગાવ્યું. બોર્ડ અંગે સ્કૂલ સંચાલકનો હાસ્યાસ્પદ જવાબ સામે આવ્યો. અમારું સારું દેખાય એટલે બોર્ડ લગાવ્યું છે. સંચાલકે આ પ્રમાણે જવાબ આપ્યો.
આ વાત છે એ તદ્દન ખોટી છે. અમારા કોઈ હિત શત્રુએ આ વાત બહાર પાડી હોય એવું લાગે છે, કેમ કે અમે અહીંયા શિક્ષણ સારું આપીએ છીએ 1થી 8 ધોરણમાં અને સારી ટેકનોલોજીથી સારા શિક્ષકો ડિજિટલ બોર્ડમાં ભણાવીએ છીએ, સારું શિક્ષણ આપીએ છીએ. એટલે અમારું અહીંયા સારું છે, વાલીઓને બધાને ટ્રસ્ટ સારો છે. તો કદાચ કોઈ અમારા હિત શત્રુ એવા ઊભા થયા હોય અને એ લોકોએ અમારી નિવેદન કઈ અરજી કરેલી છે ડીઓમાં.
પણ તમારા દ્વારા એક બોર્ડ પણ જાહેરાત પણ કરી દેવામાં આવી છે ધોરણ 9 અને 10ના પ્રવેશ માટેની મંજૂરી.
ના, એ જાહેરાત કરી હશે પણ અમે કાંઈ આમાં એડમિશન આપ્યા નથી, કોઈને પ્રવેશ નથી દીધો અમે.
એ જાહેરાત કરવાનો હેતુ શું હતો?
હેતુ એ હતો કે કદાચ થોડુંક અમારું એમ કે સારું દેખાય એમ, બીજું કાંઈ નથી. મંજૂરી મળી જાય તો અમે આગળ ભણાવી શકીએ એમ.
મધુવન સ્કૂલમાં માન્યતા વગર શાળા ચાલવા મામલે શિક્ષણ અધિકારીએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે આ દિશામાં અધિકારીઓ તપાસ કરી રહ્યા છે.
અમારા વર્ગ 2ના અધિકારી તપાસ અર્થે ત્યાં ગયેલા છે. ફરિયાદ એવી છે કે ધોરણ 10 સુધીની જે શાળા છે એ માન્યતા વગરની અને ગેરકાયદેસર ચાલે છે, ડમી સ્કૂલ ચાલે છે. તપાસનો વિષય છે કે એની પાસે કેટલા ધોરણની માન્યતા છે, કયા વિષયની માન્યતા છે અને કયા વર્ષની મંજૂરી છે. આ એક તપાસનો વિષય છે. તપાસ અહેવાલ આવ્યા બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અમદાવાદમાં તોફાની તત્વો બેફામ બન્યા છે. સુભાષ બ્રિજ પર અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. કાઠિયાવાડી હોટલમાં તોડફોડ કર્યાના સીસીટીવી કેદ થયા છે. હથિયારો સાથે હુમલો કરી તોડફોડ કરી હતી. હોટલના માલિકને ગંભીર ઈજા થતા સારવાર માટે ખસેડવામાં આવ્યા. રાણી પોલીસે અસામાજિક તત્વો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો છે. અસામાજિક તત્વોના આતંકથી સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ તરફ અમદાવાદમાં તોફાની તત્વો બેફામ બન્યા છે. અલગ અલગ વિસ્તારોમાંથી તોડફોડ અને મારામારીની ઘટનાઓ સામે આવી. જાણે કે પોલીસનો ડર જ ન હોય તેમ અસામાજિક તત્વો આવે છે અને મન ફાવે તેમ તોફાન મચાવે છે. આ ત્રણ દ્રશ્યો જોઈ શકાય છે કે બેફામ બનેલા તોફાની તત્વોને કાયદાનો કોઈ ડર ન હોય એ રીતે મારામારી કરી રહ્યા છે.
તો કિસાન કોંગ્રેસ ચેરમેન પાલા મલિયાનું સીએમને પત્ર, અતિવૃષ્ટિ સર્વે સહાય બાબતે પત્ર લખ્યો છે. 6 જિલ્લાઓ લીધો દુષ્કાળ જાહેર કરવા માંગ કરવામાં આવી છે. 6 જિલ્લાઓમાં લીલો દુષ્કાળ જાહેર કરવાની માંગ ઉઠી છે. 68 તાલુકામાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ ઉઠી છે. કચ્છ, મોરબી, જામનગરમાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરી. દ્વારકા, પોરબંદર, જૂનાગઢમાં લીલો દુષ્કાળ જાહેર કરવા માંગ કરી. ખેડૂતો માટે 10,000 કરોડના પાક નુકસાન પેકેજની માંગ કરાઈ. ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ માફ કરવા માટે માંગ કરવામાં આવી છે.
ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોને ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે, જમીન ધોવાણનું અલગથી વળતર આપવામાં આવે, પશુ સહાય આપવામાં આવે. ગુજરાતના ખેડૂતો માત્ર 10,000 કરોડનું પેકેજ માંગે છે. જો સરકાર ખેડૂતલક્ષી હશે, ખેડૂત પ્રત્યે સંવેદનશીલ હશે, તો ગુજરાતના ખેડૂતો માટે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કરશે એવી અમને આશા છે.
પાલામલિયાના પત્ર પર ભાજપનો જવાબ, સર્વે અને સહાયની કામગીરી ચાલી રહી છે. ભારે વરસાદ થયો ત્યાં કૃષિ વિભાગ કામ કરે છે. પહેલા તબક્કામાં 370 કરોડ સહાય જાહેર કરી છે. જ્યાં જ્યાં નુકસાન થયું ત્યાં એસડીઆરએફની સહાય મળે તે પ્રક્રિયા હાથ ધરાશે.
રાજ્યના કેટલાક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થઈ, અતિ ભારે વરસાદ થયો. ખૂબ ઓછા સમયમાં એક જ દિવસમાં 14થી 15 ઇંચ જેટલો વરસાદ પડ્યો અને પરિણામે ખેડૂતોને નુકસાન ગયું છે. એવા સંજોગોમાં રાજ્ય સરકારનો કૃષિ વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રના સમન્વયથી આખી પરિસ્થિતિનું આકલન થઈ રહ્યું છે અને ખૂબ જ ટૂંકા ગાળામાં ખેડૂતોને એને જે નુકસાન ગયું છે એ બાબતે એને પૂરક બનવાનો રાજ્ય સરકાર પ્રયાસ કરી રહી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમરેલીની મુલાકાત લીધી. અમરેલીને આપી વિવિધ વિકાસ કાર્યોની ભેટ. તો સાવરકુંડલામાં પણ મુખ્યમંત્રી ઓવરબ્રિજના કામનું ખાતમુહૂર્ત કર્યું. મહુવા રોડ પર આવેલ રેલવે ઓવરબ્રિજનું ખાતમુહૂર્ત કર્યું. આ ઉપરાંત લીલિયા ગ્રામ પંચાયતના જેટિંગ મશીનનું પણ લોકાર્પણ કર્યું. તો રાજુલામાં માર્કેટિંગ યાર્ડ સામે 108 ફૂટના વિરાટ તિરંગાનું લોકાર્પણ કર્યું. પોતાના સંબોધનમાં મુખ્યમંત્રીએ જણાવ્યું કે 2047માં ભારતને વિકસિત બનાવવાનું લક્ષ્ય છે. વિકસિત ભારતમાં ગુજરાત સૌથી મોટું યોગદાન આપે તેના માટેના પ્રયત્નો કરીશું. મુખ્યમંત્રીએ કહ્યું કે બધા સાથે રહેવાથી જ રિઝલ્ટ મળશે.
બધા સાથે રહેવાથી રિઝલ્ટ મળે. આપણે બધા સાથે રાખીને આગળ વધવું છે. માન્ય વડાપ્રધાન શ્રી હર હંમેશ કહે છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે 2047માં વિકસિત ભારત બનાવવું છે અને વિકસિત ભારતમાં સૌથી આગળ ગુજરાત રહે, વિકસિત ભારતમાં વિકસિત ગુજરાત સૌથી મોટું યોગદાન આપે, એના માટેનો પ્રયત્ન આપણે બધાએ સાથે મળીને કરવાનો છે.
તો સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો. Welcome back. સુરતની અંજની ઇન્ડસ્ટ્રીમાં ઉત્પાદન કાર્ય 4 દિવસથી બંધ છે અને કામદારોને અસામાજિક તત્વોએ અટકાવ્યા. ઇન્ડસ્ટ્રીમાં ધમકીભર્યા પોસ્ટરો લગાવ્યા. પોસ્ટર મારનાર 7 વર્ષથી હજુ પકડાયા નથી. ઉડિયા ભાષામાં પોસ્ટરો લગાવવામાં આવ્યા. પોસ્ટર લાગતા કર્મચારીઓમાં ભયનો માહોલ છવાયો છે. આ ઘટનાને લઈને અમરોલી વિસ્તારમાં બીજા દિવસથી પણ પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. અંજની ઇન્ડસ્ટ્રીમાં પોસ્ટર વોર બીજા દિવસથી પણ ચાલુ છે. કામકાજ બંધ રખાયું છે. અહીં ભાવ વધારો આપવા માટે ઉડિયા ભાષામાં બેનરો લાગ્યા હતા. ત્યારબાદ કામગીરી કારીગર કામ પર નથી આવતા, જેને લઈને વેપારીઓમાં ચિંતા પણ વધી છે. આ ઘટનાને લઈને પોલીસ દ્વારા સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. જોકે આ પ્રકારની ઘટના છેલ્લા 3-4 વર્ષની દિવાળી બાદ બનતી હોય છે, પણ આ વર્ષે તો દિવાળીના એક મહિના પહેલા જ શરૂ થતા વેપારીઓમાં ચિંતા વધી છે. બીજી તરફ પોલીસ આ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ પણ કરી રહી છે.
એ એમને જે કંઈ ભાવ આપવામાં આવે છે, મહેનતાણું આપવામાં આવે છે, એના વધારાને લઈ અને અમુક જગ્યાએ પોસ્ટરો લગાવ્યા છે અને કામદારોનો કામ ઉપર ના જવા માટે એવી એમાં અપીલ કરવામાં આવેલી છે, એવું એમનું કહેવું છે. એટલે એના હાલમાં આ કામદારો અને જે માલિકો જે છે એમના વચ્ચે કોઈ સુલેહભંગ ના થાય કે કોઈ કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન ઉપસ્થિત ના થાય અને એકદમ સુલેહભર્યું શાંતિનું વાતાવરણ જળવાઈ રહે એટલા એના એક તકેદારીના ભાગરૂપે અંજનીમાં બંદોબસ્ત આપણે હાલમાં રાખવામાં આવ્યો છે.
ગુજરાતનું આર્થિક પાટનગર સુરત અને સુરતમાં આવેલા લુમ્સ ઉદ્યોગમાં હાલ અસામાજિક તત્વોનો આતંક ફરી એક વખત સામે આવ્યો છે. સુરતના અમરોલી વિસ્તારમાં આવેલી અંજની ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દિવાળી આવતાની સાથે ભાવ વધારાના પોસ્ટરો સાથે અસામાજિક તત્વો આતંક મચાવતા હોય છે અને જેને લઈને કહી શકાય કે વેપારીઓ દ્વારા ખૂબ જ ચિંતા બનતી હોય છે. જે પ્રકારે પોસ્ટરો લાગતા હોય છે જેને લઈને વેપારીઓ છે તે વેપારીઓ માં ચિંતા હોય છે, કારીગરો કામ પર આવતા બીતા હોય છે. ત્યારે ચોક્કસ કહી શકાય કે વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. એક બાજુ જે પ્રકારે આ વિસ્તારમાં પોસ્ટર લાગ્યા બાદ અસામાજિક તત્વો આતંક મચાવી રહ્યા છે, જે લોકો નોકરી પર જાય છે તેમને રોકવામાં આવી રહ્યા છે. ઉડિયા ભાષાના પોસ્ટરને લઈને હવે કહી શકાય પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી આ ઇન્ડસ્ટ્રીમાં પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે વેપારીઓની ચિંતા છે, આપણે વેપારીઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેવું છે? આપનું નામ?
વિજય માંગુકિયા.
વિજયભાઈ, દિવાળી બાદ ભાવ વધારાને લઈને ઉડિયા ભાષામાં પોસ્ટરો લાગતા હોય છે, કારીગરોમાં ડરનો માહોલ હોય છે. આ વર્ષે દિવાળી પહેલાં કેમ?
હા, કંઈ એવી તૈયારીઓ કરી છે કે દિવાળી પહેલાં પોસ્ટરો મારવામાં આવે તો કંઈક અમને કંઈક ફાયદો થાય, એની પાછળ કોઈ ચોક્કસ એવા લોકો કામ કરી રહ્યા છે. ત્યારે અમે ગૃહ વિભાગમાં પણ જાણ કરી છે અને મળવા પણ જવાના છીએ.
અસામાજિક તત્વો દ્વારા ભાવ વધારા માટેના બોર્ડ મારવામાં આવે છે.
અને કારીગરોને એટલી રિક્વાયરમેન્ટ હોતી નથી અને કારીગરોને અમે એટલા ભાવ પણ આપીએ છીએ કે એમાં કોઈ મુશ્કેલી નથી. બધી ઇન્ડસ્ટ્રી પ્રમાણે ભાવ સારા છે અહીંયા.
અત્યારે શું માહોલ છે? વેપારીઓમાં ડર છે કે કારીગરોમાં ડર છે?
કારીગરોને ડરાવવામાં આવે છે, ડર છે એટલે કારીગરો કામે આવી શકતા નથી.
બિલકુલ કારીગરો કામે નથી આવતા. જો તેઓ આવે છે તો તેમને અસામાજિક તત્વો દ્વારા ડરાવવામાં આવી રહ્યા છે, કારણ કે 20 પૈસા જેવા ભાવ વધારાની માંગ સાથે દર વર્ષે આ ઇન્ડસ્ટ્રીમાં દિવાળી બાદ કારીગરો દ્વારા હંગામો કરવામાં આવે છે. એટલે કારીગરો નહીં પણ અસામાજિક તત્વો દ્વારા. ત્યારે વેપારીઓની ફરિયાદના આધારે પોલીસ દ્વારા છેલ્લા 2 દિવસથી દિવસ અને રાત આખા વિસ્તારમાં પેટ્રોલિંગ કરવામાં આવે છે. ઓડિશા ભાષામાં જે પોસ્ટર લગાડવામાં આવે છે તે પોસ્ટર દૂર કરવામાં આવ્યા છે, પણ જો કારીગર કામ પર જાય તો તેમને રસ્તામાં અટકાવી તેમને ધમકાવવામાં આવે છે, તેમના પર હુમલા કરવાની ઘટના ભૂતકાળમાં બની ચૂકી છે. ત્યારે ચોક્કસપણે કહી શકાય કે અંજની ઇન્ડસ્ટ્રીમાં આ ઇસ્યુ છેલ્લા 4 વર્ષથી ચાલી આવી રહ્યો છે, તેનો નિકાલ નથી થતો. જો કે આ વર્ષે પણ દિવાળી પહેલાં, દર વર્ષે તો દિવાળી બાદ આ પોસ્ટરો લાગતા હોય છે, પણ આ વર્ષે દિવાળી પહેલાં જ અસામાજિક તત્વોએ પોસ્ટર લગાવ્યા છે, કારીગરોને ધમકાવ્યા છે, જેને લઈને કારીગરો કામ પર નથી જતા અને તેને લઈને વેપારીઓની ચિંતા વધી જાય.
તો સુરતના ગોપીપુરા વિસ્તારમાં સામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. કાગડવાલા એપાર્ટમેન્ટમાં માથાભારે શખ્સોની દારૂ પાર્ટી પર ફ્લેટ ધારકોએ પાડી જનતા રેડ. એપાર્ટમેન્ટના ધાબા પર જુગાર સાથે દારૂ પાર્ટી ચાલી રહી હતી, ત્યારે અચાનક જ એપાર્ટમેન્ટના ફ્લેટ ધારક દ્વારા છાપો મારી દારૂ પાર્ટી ઝડપી પડાતા જુગારીઓ ભાગદોડ મચાવી. બીજી તરફ ફ્લેટ ધારક દ્વારા મામલો ઉજાગર કરતા માથેભારે શખ્સોએ જીવલેણ હુમલો કર્યો અને વાહનોમાં તોડફોડ કરી. ઘટનામાં એક મહિલાને પણ ઈજા પહોંચી. ઘટનામાં મહિલાઓ સહિત કુલ 10 લોકો વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં રાયોટિંગનો ગુનો દાખલ કરાયો છે. સુરતના સરથાણામાં ફાયરિંગની ઘટના સામે આવી છે. વ્રજરાજ રેસિડેન્સીમાં બન્યો ફાયરિંગનો બનાવ. ફાયરિંગની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ. કાર ચાલકે સોસાયટીમાં આવી રોફ જમાવવા કારમાંથી ફાયરિંગ કર્યું. પ્રથમ કાર લઈ સોસાયટીમાં ગયા અને બાદ કાર રિવર્સ લીધી. બહાર બેસેલા લોકો સાથે વાતચીત કરી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરતા સ્થાનિકો ભયભીત થયા. સમગ્ર મામલે સરથાણા પોલીસે તપાસ શરૂ કરી છે. બારડોલીમાં બે યુવકોને માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. વ્યસન મુક્તિ કેન્દ્રમાં માર મરાયાનો સીસીટીવી વિડીયો વાયરલ થયો છે. લોકો વ્યસન મુક્તિ કેન્દ્રમાં વ્યસન છોડાવવા માટે જતા હોય છે, પરંતુ અહીં તો વ્યસન છોડાવવા માર મરાયો હોવાનું સામે આવ્યું છે. કેન્દ્રમાં વ્યસન મુક્ત કરાવવાના બદલે ટોર્ચર કરવામાં આવે છે. હાલ વાયરલ થઈ રહેલા વિડીયોમાં બે યુવકોને સંચાલકો લાકડીના સપાટે મારતા દેખાય છે.
તો બેફામ બન્યા છે અસામાજિક તત્વો. સુરતની ઘટના સામે આવી રહી છે. બારડોલીમાં જે પ્રમાણે ઘટના સામે આવી, ધમકી ભર્યા પોસ્ટર લગાવ્યા છે અસામાજિક તત્વોએ. તો બીજી તરફ એપાર્ટમેન્ટમાં દારૂ પાર્ટી ચાલતી હતી, પરંતુ લોકોએ જનતા રેડ કરી. સરથાણા વિસ્તારની પણ ઘટના સામે આવી છે. રોબ જમાવવા માટે ફાયરિંગ કર્યું છે. લોકો સાથે વાતચીત કરી અને ત્યારબાદ ફાયરિંગ કર્યું. લોકોમાં પણ ભયનો માહોલ છે. તો બારડોલીની આ ઘટના કે જ્યાં વ્યસન મુક્તિ કેન્દ્રમાં મારામારી થઈ હતી. એટલે દિવસે ને દિવસે સુરતમાં મારામારીની ઘટનાઓ બનતી જઈ રહી છે. અસામાજિક તત્વો બેફામ બન્યા છે. વલસાડ જિલ્લામાં રોગચાળાએ માજા મૂકી છે. હાલ સરકારી અને ખાનગી હોસ્પિટલો દર્દીઓથી ઉભરાઈ રહી છે અને એવામાં ડેન્ગ્યુ કહેર વર્તાવી રહ્યો છે. જિલ્લામાં ચોમાસા દરમિયાન 1320 જેટલા શંકાસ્પદ ડેન્ગ્યુના કેસ મળી આવ્યા છે, જેમાંથી રિપોર્ટ કરતા 81 દર્દીઓ ડેન્ગ્યુ પોઝિટિવ આવ્યા છે. તેની સાથે વાયરલ ફીવરના કેસમાં પણ વધારો થયો છે. જિલ્લામાં વકરી રહેલા રોગચાળાને લઈ આરોગ્ય તંત્ર દોડતું થયું છે. અસરગ્રસ્ત વિસ્તારમાં સર્વેલન્સની કામગીરી પણ હાથ ધરાઈ છે.
જે પણ ડેન્ગ્યુના શંકાસ્પદ કેસો હતા એની આપણે અહીંયા ટેસ્ટિંગ કરી, જેની સંખ્યા 1320 છે અને એમાંથી આપણને 81 જેટલા કેસો પોઝિટિવ મળ્યા છે આપણને, જેની અત્રેની હોસ્પિટલ ખાતે જુદા જુદા વિભાગમાં જે ગાઈડલાઇન જે છે ડેન્ગ્યુની સારવાર માટેની એ પ્રમાણે સારવાર આપણે આપી રહ્યા છે.
સુરેન્દ્રનગર શહેરમાં રોગચાળાએ અજગર ભરડો લીધો છે. વાયરલ ઇન્ફેક્શન અને પાણીજન્ય રોગચાળાએ માજા મૂકી છે. સુરેન્દ્રનગરની સરકારી હોસ્પિટલમાં રોજની 550થી વધુ ઓપીડી નોંધાઈ રહી છે. બેવડી ઋતુના કારણે જિલ્લામાં ઘરે ઘરે માંદગીના ખાટલા જોવા મળી રહ્યા છે. તાવ, શરદી સાથે ઝાડા ઉલટી, કોલેરા સહિતના પાણીજન્ય રોગોએ માથું મૂચક્યું છે. શહેરની સરકારી હોસ્પિટલમાં ચાલુ મહિનાના 16 દિવસમાં 9000થી વધુ દર્દીઓની ઓપીડી નોંધાઈ. તો તબીબો લોકોને સાવચેતી રાખવા માટે સલાહ આપી રહ્યા છે. બીજી તરફ શહેરમાં પાણી શુદ્ધ કરી વિતરણ કરવામાં આવી અને સફાઈ કરી દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ ઉઠી છે.
કોઈ પણ તકલીફ, તાવ કે ઝાડા ઉલટી કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નજીકના સરકારી દવાખાનામાં કાં તો ગાંધી હોસ્પિટલમાં આવવું જોઈએ. એક ચોખ્ખું પાણી ઘરમાં ભરીને ન રાખવું જોઈએ. ચોખ્ખા પાણીના અંદર ડેન્ગ્યુનો મચ્છર થાય. જે પણ ચોખ્ખું પાણી આપણે ભરીને રાખીએ છીએ તો એ ચોખ્ખું પાણી ભરીને ના રાખવું જોઈએ. પાણી બહારનો થોડો ખોરાક ટાળવો જોઈએ. પાણી ઉકાળીને પીવું જોઈએ. ક્લોરિનેશન કરીને પાણી પીએ તો પણ વધારે સારું.
અમારે નગરપાલિકાના અને જે તંત્રના લાગતા વળગતા હોય, જે સ્વચ્છતાનું કામ કરતા હોય, એ દવા છંટકાવ કરે. મેલેરિયાની દવા જે ગામમાં આપતા હતી હોય એ દવા અપાય. પહેલાં તો આપતા હતા, અત્યારે તો હમણાં નથી આપતા. અને જે પાણી આપે છે એ શુદ્ધ પાણી આપે અને મેલેરિયાની ટીકડી નાખવાની જે દવાઈઓ આપતા હતા એવી લોકોને આપે એવી અમારી પ્રાર્થના છે.
અને કોઈ પણ તકલીફ, તાવ કે ઝાડા ઉલટી કે એવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નજીકના સરકારી દવાખાનામાં કાં તો ગાંધી હોસ્પિટલમાં આવવું જોઈએ તથા એક ચોખ્ખું પાણી ઘરમાં ભરીને ન રાખવું જોઈએ.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.